તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે પ્લાસ્ટિકની અંદર પેક કરી દેવામાં આવે છે ગણેશજીની પ્રતિમા, એ તૈયાર કરી દેવામાં, રંગ બંગ પૂરીને એકદમ તૈયાર કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો, બરાબર. એ આ બાજુ જે થોડી પ્રતિમા છે ને, આ બાજુ કલર કામને એવું જ ચાલુ છે ને આ બાજુ છે ને તેમને તૈયાર કરી દેવામાં આવે છે ગણેશજીની. હું તમને બતાવવાની કોશિશ કરું કેટલા ફૂટની પ્રતિમા છે એ પણ તમે જોઈ શકો છો, બરાબર. આપણને અંદાજો નહીં, પણ પ્રતિમા કંઈક આ રીતની જોવા મળે છે. તો તમે આવી શકો છો હાલોલની અંદર ગોધરા રોડ પર જે આ દુકાનો છે તે આવેલી છે અને આ જ જગ્યા પર જે ગણેશજીની મૂર્તિ છે તે બનાવવામાં આવે છે. તો જોઈ શકો છો કેટલી સુંદર એકદમ મસ્ત ગણેશજીની પ્રતિમા છે તે જોવા મળે છે. અને હવે આપણે આગળ બીજી તરફ જઈએ છીએ, તે જગ્યા પર જે કલર કામને એવું જ ચાલુ છે, તો હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, બરાબર. તો આ બાજુ જે કલર કામને એવું ચાલુ છે, પેલી બાજુ પણ ચાલુ છે, બરાબર. આપણે કાકા મારે એટલે એટલી વાર આપણે રાહ જો જોઈ રહ્યા છે, બરાબર. તો વીડિયો સાથે બન્યા રહેજો, હું કાકા સાથે પણ તમને વિઝિટ કરાવીશ, બરાબર. તો હવે જે કાકા છે તે કલર કામ કરી રહ્યા છે. આ બધી જે પ્રતિમા છે ને તૈયાર કરી દેવાનું, કારણ કે હવે દસથી બાર દિવસ બાકી છે ને એટલા માટે. તો કંઈક આ રીતનો કલર છે તે મારવામાં આવે છે ગણેશજીનો, તમે જોઈ શકો છો આ રીતનો.